ગુજસીટોક અન્વયે કાસમઆલા ગેંગ સામે નોંધાયેલ ગુનામાં સંડોવાયેલ મુખ્ય સૂત્રધાર હુસૈન સુન્ની સહિત કુલ ચાર આરોપીની ધરપકડ કરતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. વડોદરા શહેરમાં છેલ્લા 10 વર્ષમાં કાસમઆલા ગેંગ નામની સંગઠિત ગુના આચરતી ટોળકી દ્વારા વડોદરા શહેર વિસ્તારમાં ધાક ઊભી કરવા માટે સારું પ્રાણઘાતક તથા અન્ય તીક્ષ્ણ હથિયારો વડે ખૂનની કોશિશ, અપહરણ, ચોરી, લૂંટ, ધાડ, બળજબરીથી પડાવી લેવું અને જાનથી મારી નાખવાની ધમકી આપવી, ચોરી, મારામારી કરી ગંભીર ઈજાઓ પહોંચાડવાના વગેરે જેવા ગંભીર પ્રકારના 164 ગુનાઓ આચરી ભયનું વાતાવરણ ઊભું કરનાર કાસમઆલા ગેંગ નામની ટોળકીના મુખ્ય સૂત્રધાર હુસૈન મિયા કાદર મિયા સુન્ની, રહેઠાણ કાસમ આલા કબ્રસ્તાન, વડોદરા સહિત કુલ નવ આરોપીઓ સામે ડીસીબી પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ મુજબના ગુનાના પોલીસ તપાસ કમિશનર શ્રી નરસિંહા કોમર સાહેબ તથા અધિક પોલીસ કમિશનર શ્રી ડોક્ટર લીના પાટીલ સાહેબ તથા ક્રાઇમ બ્રાન્ચના ડીસીપી શ્રી યુવરાજસિંહ જાડેજા સાહેબ નાઓના માર્ગદર્શન હેઠળ ક્રાઇમ બ્રાન્ચના એસીપી શ્રી એચ એ રાઠોડ સાહેબ નાઓ કરી રહેલ છે. આ ગુનાની તપાસ દરમિયાન આ ગુનામાં અટક કરેલ પાંચ આરોપીઓ આગામી 13મી જાન્યુઆરી 2025 સુધીના પોલીસ કસ્ટડીમાં મેળવવામાં આવેલ છે. ગુનામાં સંડોવાયેલા આરોપીમાં હુસેન મિયા કાદર મિયા તથા અકબર કાદર મિયા સુન્ની, મોહમ્મદ અલીમ ઉર્ફે અલીમા સલીમ ખાન પઠાણ, મંસૂરી સિકંદર કાદર મિયા સુન્ની વગેરેનાઓને પકડી પાડી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.